તમામ સચોટ સમાચાર સૌથી પહેલા Gujarat First આપને પહોંચાડી રહ્યું છે. ત્યારે એક મહત્વના સમાચાર ઇલેક્શનને લગતા સામે આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણીને લઈ સૌરાષ્ટ્રની રાજનીતિના મોટા સમાચાર. લોકસભા ચૂંટણી પૂર્વે રાજકીય ઘમાસાણનો માહોલ યથાવત છે. જૂનાગઢમાં પૂર્વ કેબિનેટ મંત્રીની નારાજગીનો મામલો, કોંગ્રેસમાં જોડાવાની વાતને જવાહર ચાવડાએ અફવા ગણાવી. વિવિધ માધ્યમોમાં ચાલતી અટકળોને તેઓએ અફવા ગણાવી છે. જવાહર ચાવડાએ સોશિયલ મીડિયામાં પોસ્ટ પણ આ અંતર્ગત મૂકી છે અને તેમણે ખુલાસો પણ કર્યો કે હું ભાજપમાં જ જોડાવાનો છું અને ભાજપમાં જ રહીશ. જવાહર ચાવડાની કોંગ્રેસમાં ઘર વાપસીની વાત વહેતી થઈ હતી અને આ બધી જ અટકળોનો અંત આવ્યો છે. તેમના દ્વારા જ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવામાં આવી છે. તેમણે જ આ ખુલાસો કર્યો છે. જેટલી પણ અફવા છે તે કહ્યું છે કે હું ભાજપમાં જ છું, ભાજપમાં જ રહીશ. જો કે તેમની ઘર વાપસીની વાતો વહેતી થઈ હતી, કોંગ્રેસમાં જોડાવાના છે તેવી પણ વાતો થઈ રહી હતી અને આજ બધી અટકળોએ જોર પકડ્યું હતું. અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝરૂમથી એસોસિએટ એડિટર ધર્મેશભાઈ જોડાઈ ગયા છે. ધર્મેશભાઈ, જવાહર ચાવડાની એક તરફ નારાજગી પણ સામે આવી હતી અને બીજી તરફ આ અફવાઓએ પણ જોર પકડ્યું હતું કે તેઓ કોંગ્રેસમાં જોડાશે, ઘર વાપસી કરશે. આખરે તથ્ય શું, તેઓએ ખુલાસો શું કર્યો?
ધ્રુવિસા, સૌરાષ્ટ્ર એટલે કે જુનાગઢ જિલ્લો અને સૌરાષ્ટ્ર અને ગુજરાતના રાજકારણમાં મોટા સમાચાર એ છે કે છેલ્લા કેટલાય દિવસોથી પૂર્વ કેબિનેટ મંત્રી અને કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા જવાહર ચાવડા ફરી પાછા ઘર વાપસી કરશે એવી અટકળો સોશિયલ મીડિયા સહિતમાં અનેક રીતે ઉઠી હતી. એ અટકળોનો અંત અત્યારે જવાહર ચાવડાએ કર્યો છે. તેમણે ટ્વીટ કરી અને કહ્યું છે કે હું ભાજપમાં જ છું અને ભાજપમાં જ રહેવાનો છું. છેલ્લા કેટલાય દિવસોથી તેઓ ચૂંટણી પ્રચારથી અળગા રહેતા એક અટકળો તેજ બની હતી. એમાં સોશિયલ મીડિયામાં છેલ્લા 2 દિવસથી અને આજે સવારે સૌથી વધુ પ્રબળ દાવેદાર માણાવદરની પેટા ચૂંટણીને લઈને જવાહર ચાવડા ઉમેદવારી કરે કોંગ્રેસમાંથી એવી પણ એક વાત વહેતી થઈ હતી. આવી અટકળોનો અત્યારે જે અંત આવ્યો છે, તેઓએ પોતે ટ્વીટ કર્યું છે અને એમના ટ્વીટમાં પણ એમણે કહ્યું છે કે હું ભાજપના રંગે રંગાયેલો છું, ભાજપમાં જ છું અને ભાજપમાં જ રહેવાનો છું. છેલ્લા કેટલાય દિવસથી જો જોઈએ તો જ્યારથી જે માણાવદરના જે ધારાસભ્ય છે કોંગ્રેસના એ ભાજપમાં આવ્યા ત્યારે એમના કેસરિયામાં પણ જવાહર ચાવડાની ગેરહાજરી હતી. મનસુખ માંડવિયા જ્યારે પોરબંદરના ઉમેદવાર તરીકે કેન્દ્રીય મંત્રી ખુદ માણાવદર વિસ્તારમાં ગયા ત્યારે જવાહર ચાવડાની ગેરહાજરી હતી. આ પછી ગુજરાત ફર્સ્ટમાં એ સમાચાર પણ આવ્યા હતા કે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા એમને મનાવવા માટે એમના નિવાસસ્થાને પણ ગયા હતા. પણ છેલ્લા 2 દિવસથી જે અટકળો ચાલતી હતી, જે વાત ચાલતી હતી, એમણે જવાહર ચાવડાએ ખુદ પોતે અફવા ગણાવી છે અને એમણે કહ્યું છે કે હું ભાજપમાં જ છું અને ભાજપમાં જ રહેવાનો છું. એટલે સોરઠ અને ગુજરાતના રાજકારણમાં એક સ્પષ્ટતા અત્યારે જવાહર ચાવડાએ કરી છે કે પોતે ચૂંટણી પ્રચાર, ચૂંટણી કાર્યાલય સહિતમાં દેખાતા નથી, મૌન રહે છે અને એવા સંજોગોમાં આ સ્પષ્ટતા અત્યારે જેને કહી શકાય ભાજપ માટે સારી વાત છે કે હજી તેઓ ભલે નારાજ હશે પણ તેઓ ભાજપમાં જ છે એવી સ્પષ્ટતા તેઓએ કરી જ છે. પરંતુ અત્યાર સુધી તેઓ કોઈ પણ ચૂંટણી પ્રચારમાં પોરબંદર મત વિસ્તારમાં, માણાવદર કે કેશોદમાં તેઓ જોવા નથી મળ્યા. પણ તેઓએ કીધું કામસર નીકળી નથી શકતો, પણ ભાજપમાં છું અને ભાજપમાં રહેવાનો છું. આ સમાચાર એમણે સ્પષ્ટતા રૂપે અત્યારે સોશિયલ મીડિયા મારફત જાહેર કર્યું છે. જી
અને ધર્મેશભાઈ, જેવી રીતે આપે કહ્યું કે તે નારાજ છે, તેમની નારાજગી ખુલીને સામે આવે છે, કારણ કે જેટલા પણ કાર્યક્રમો થાય છે તેમાં તેની ગેરહાજરી જોવા મળે છે. બીજી તરફ તેને મનાવવા માટેના એટલા પ્રયાસો પણ થઈ રહ્યા છે. ખુલાસો આપી દીધો છે, પરંતુ નારાજ છે એ ચોક્કસ છે.
હા, ગમે એટલું જો ઢાંકીએ તો એ વાત બહુ રહેવાની નથી, કારણ કે અરવિંદ લાડાણી માણાવદરમાં તેઓની સામે જીત્યા હતા, જવાહર ચાવડાનો પરાજય થયો હતો. એ અરવિંદ લાડાણીને ઓપરેશન લોટસ અંતર્ગત જ્યારે કેસરિયા કર્યા ત્યારે CR પાટીલની જે હાજરી છે એમની હાજરીમાં વંથલીમાં એક મોટો કાર્યક્રમ હતો. એમાં પણ આગલા દિવસે જવાહરભાઈ ચાવડાએ પોતાના સોશિયલ મીડિયા મારફત પ્રદેશ અધ્યક્ષ CR પાટીલનું વંથલી અને સોરઠમાં સ્વાગત કરતી વાત કરી હતી, પરંતુ તેઓ હાજર નતા રહ્યા. એ પછી કેન્દ્રીય મંત્રી, આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા માણાવદર આવ્યા ત્યારે મીડિયાએ પૂછ્યું હતું પણ કે કેમ જવાહરભાઈ દેખાતા નથી, તેઓએ જવાબ નહોતો આપ્યો. પરંતુ એ પછી કોઈ બેઠકોમાં જવાહરભાઈ ન દેખાતા છેલ્લા 2 દિવસથી આ પ્રબળ વાત અટકળો વહેતી થઈ હતી અને આજ સવારથી ધૂળેટીના પર્વે તો એવું કહેવામાં આવતું હતું કે માણાવદરની પેટા ચૂંટણીમાં જવાહરભાઈ કોંગ્રેસના ઉમેદવાર બને, આવી અટકળો પણ સોશિયલ મીડિયામાં ચાલતી હતી અને આને જ કારણે અત્યારે આ સ્પષ્ટતા જવાહર ચાવડાએ કરી છે અને જવાહર ચાવડાએ સ્પષ્ટતા કરી કે હું ભાજપમાં જ છું અને ભાજપમાં જ રહેવાનો છું. જી,
અને ધર્મેશભાઈ, આખરે તેની નારાજગીનું મુખ્ય કારણ શું? શા માટે તેઓ નારાજ છે?
જે કહી શકાય કે જે સૂત્રોના મારફત માહિતી મળી રહી છે કે જ્યારે 2022ની ચૂંટણીમાં કેબિનેટ મંત્રી તરીકે તેઓ માણાવદર વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા, માણાવદર એમનો ગઢ કહેવાય, છતાં અરવિંદ લાડાણી કોંગ્રેસના ઉમેદવાર સામે તેમનો પરાજય થયો હતો. તે સમયે જવાહર ચાવડાએ કેટલાક પ્રદેશમાં નામો મગાવ્યા હતા કે હારના કારણો કયા, આ પરાજયના કારણો તેમણે પ્રદેશને લખીને આપ્યા હતા, પ્રદેશ અધ્યક્ષને રૂબરૂ મળ્યા હતા. એ પછી એ કોઈ પણ પગલાં ન લેવાતા સૌથી મહત્વની વાત એ કહેવાય કે જ્યારે અરવિંદ લાડાણીને કેસરિયા કરીને લીધા ત્યારથી તેઓ પ્રચારમાં જોવા નતા મળતા. એમનું કારણ તેઓ વ્યવસાય અને કામ અંગે તેઓ બહાર છે તેવું કહેતા હતા, પરંતુ એમનું મૌન અને અદ્રશ્ય રહેવું આ બંને અટકળોએ ભારે વેગીલી થઈ હતી. અને આજે સવારથી ધૂળેટીના પર્વે જે પોરબંદર સંસદીય મત વિસ્તારમાં માણાવદરની પેટા ચૂંટણીમાં પણ કોંગ્રેસના ઉમેદવાર તરીકે પણ જવાહરભાઈ ઝંપલાવે એવી વાતો વહેતી કરવામાં આવી હતી. એટલે અત્યારે સોશિયલ મીડિયા દ્વારા પોતે સ્પષ્ટતા કરી છે કે હું ભાજપમાં જ છું, ભાજપમાં જ રહેવાનો છું, પરંતુ એમની નારાજગી ના જે કારણો એમણે રજૂ કર્યા એ જે પ્રદેશ અધ્યક્ષ કે મોવડી મંડળ દૂર કર્યા છે કે નહીં એ હજી સત્તાવાર માહિતી નથી મળી. જી
જી ધર્મેશભાઈ, જોડાવા બદલ આપનો આભાર.
તો વધુ એક મહત્વના ઇલેક્શનને લગતા સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભા ચૂંટણી પૂર્વે રાજકીય ઘમાસાણનો માહોલ યથાવત છે. સુરેન્દ્રનગર ભાજપના ઉમેદવારને લઈ હજુ પણ ઉકળાટ જોવા મળી રહ્યો છે. ધંધુકા વિધાનસભા ક્ષેત્રમાં સોશિયલ મીડિયામાં ભારે રોષ જોવા મળ્યો. ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાની પસંદગી સામે વાંધો લોકો જતાવી રહ્યા છે. આપને એ પણ જણાવી દઈએ કે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગઈકાલે યાદી જાહેર કરવામાં આવી, જ્યાં સુરેન્દ્રનગરમાં એક નવા ચહેરાને સ્થાન આપવામાં આવ્યું છે. ચંદુભાઈ શિહોરાને મેદાને ઉતાર્યા છે. ચંદુભાઈ ચુબાડિયા એ કોળી સમાજમાંથી આવે છે. સુરેન્દ્રનગરમાં 65% તળપદા કોળી સમાજના મતદારો છે, તેમનું પ્રભુત્વ છે. ચંદુભાઈને આયાતી ઉમેદવાર ગણાવીને તેનો વિરોધ થઈ રહ્યો છે. જો કે તળપદા કોળી સમાજ સાથે અન્યાયના લખાણ પણ વાયરલ થયા હતા. આપને પણ જણાવી દઈએ કે મહેન્દ્ર મુંજપરા કે જેનું પત્તું કપાયું છે અને ભારતીય જનતા પાર્ટી દ્વારા ચંદુભાઈના નામની જાહેરાત કરવામાં આવી છે, તેઓને જ્યારે મેદાને ઉતારવામાં આવ્યા, જ્યારથી તેમના નામની જાહેરાત થઈ છે ત્યારથી તેને લઈ રોષ પણ એટલો જ જોવા મળી રહ્યો છે. તળપદા કોળી સમાજ સાથે અન્યાયના લખાણો પણ વાયરલ થયા છે. તો ચંદુભાઈને આયાતી ઉમેદવાર ગણાવી તેનો જોરદાર વિરોધ પણ બીજી તરફ થઈ રહ્યો છે. અને આ મુદ્દે પણ આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશભાઈ જોડાયેલા છે. ધર્મેશભાઈ, સુરેન્દ્રનગર બેઠક કે જ્યાંથી મહેન્દ્ર મુંજપરાનું પત્તું કપાયું, એક નવા ચહેરાને મેદાને ઉતાર્યા જેને આયાતી ગણી લોકોનો વિરોધ.
સુરેન્દ્રનગરની જે બેઠક કહી શકાય એમાં ડોક્ટર મહેન્દ્ર મુંજપરા એટલે જે કહેવાય કેન્દ્રીય રાજ્યમંત્રી હતા, એમની ટિકિટ કપાઈ અને ચંદુભાઈ સિહોરાને જે ઉતારવામાં આવ્યા છે, એને કારણે ખાસ કરીને કોળી સમાજના જે વર્ગો છે એમાં સોશિયલ મીડિયામાં અત્યારે એક વિરોધનો વંટોળ ઉઠ્યો છે. જે ચુવાડિયા કોળી જે ચંદુભાઈ સિહોરા જે છે, જે ઉમેદવારની નિયુક્તિ કરી છે ભાજપે, એ ચુવાડિયા કોળી સમાજમાંથી આવે છે. તો તળપદા કોળી સમાજમાં અત્યારે એક સોશિયલ મીડિયામાં આજ સવારથી જ એક વિરોધ ઉઠ્યો છે કે સુરેન્દ્રનગર સંસદીય મત વિસ્તારમાં 65%થી વધુ તળપદા કોળી સમાજના લોકો હોય છે, ત્યારે આ આયાતી ઉમેદવારનો અમે વિરોધ કરીએ છીએ અને ભાજપમાં ઉચ્ચ કક્ષાએ જાણ કરી છે. અને આ બાબતે સાબરકાંઠા જેવું જ સુરેન્દ્રનગરમાં અત્યારે થઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે. ખાસ કરીને ધંધુકા મત વિસ્તાર છે સુરેન્દ્રનગરને જે પડખે આવી રહ્યો છે, ત્યાં આજે સોશિયલ મીડિયામાં ખાસ કરીને કોળી સમાજના જે તળપદા કોળી સમાજના જે જે વોટ્સએપ ગ્રુપ છે એમાં સોશિયલ મીડિયામાં અત્યારે જે ચંદુભાઈ સિહોરાની જે પસંદગી ભાજપે કરી છે, મુજપરાને ટિકિટ કાપી અને જે ચંદુભાઈ સિહોરાને જે હળવદથી લઈ અને આયાતી ઉમેદવાર ગણવામાં આવી રહ્યા છે, આવા સંજોગોમાં તળપદા અને ચુવાડિયા કોળી આ સમાજના બંને જે કહી શકાય એમાં ચુવાડિયા કોળીમાંથી ચંદુભાઈ આવી રહ્યા છે, તો તળપદા કોળી સમાજ અન્યાય બતાડી રહ્યા છે અને આજ સોશિયલ મીડિયામાં અત્યારે ભારે વિરોધના લખાણો લખાઈ રહ્યા છે. જી
જી ધર્મેશભાઈ, એક જ સમાજના બે લોકો આમને સામને આવી ગયા છે, અન્યાય થયો છે તળપદા કોળી સમાજ સાથે, તેવો વિરોધ પણ થઈ રહ્યો છે. કોળી સમાજનું સુરેન્દ્રનગરમાં ભારે પ્રભુત્વ પહેલેથી રહેલું છે અને એટલે જ ભારતીય જનતા પાર્ટીએ મેદાને ઉતાર્યા છે. શું અસર થઈ શકે જો આ વિરોધ વધે છે તો?
કોળી સમાજનું પ્રભુત્વવાળો સુરેન્દ્રનગર વિસ્તાર છે. સુરેન્દ્રનગર કયો, જુનાગઢ કયો, ભાવનગર કયો, આ તમામ કોળી સમાજની બહુમતી વસ્તી છે, બહુમતી મતદારો છે. એ અંતર્ગત જ જ્યારે હોય અને એમાં ચંદુભાઈ સિહોરાનું સરપ્રાઇઝ નામ, ભાજપે સરપ્રાઇઝ જે આપવાની નામોની એમની પરંપરા છે એ અંતર્ગત આપ્યું છે, જેના નામ બોલાતા એ કંઈ નથી આવ્યા. અને આવા સંજોગોમાં જ્યાં ચંદુભાઈને મુકાયા અને ચંદુભાઈની જેવી રજૂઆત થઈ કે સીધા જ નિયુક્તિ જાહેર થઈ કે આ ઉમેદવાર છે, આજ સવારથી ધંધુકા હોય કે સુરેન્દ્રનગરના પંથકના ગામો હોય, તળપદા કોળી સમાજના જે વોટ્સએપ ગ્રુપ છે અને તેઓ ગ્રુપમાં જે લખાણ આવી રહ્યું છે એ તળપદા કોળી સમાજના અન્યાય થઈ રહ્યો છે. આ ડેમેજ કંટ્રોલ માટે કુંવરજીભાઈ સહિત જ મહેનત કરવી પડશે, કારણ કે ભાજપમાં ઉમેદવાર જાહેર થયા પછી વડોદરા હોય, સાબરકાંઠા હોય, હવે સુરેન્દ્રનગરમાં પણ અત્યારે સમાજમાં બે જે કહી શકાય કે ચુવાડિયા અને તળપદા, એમાં તળપદાને સ્થાન નથી મળ્યું એવી રજૂઆત અત્યારે વિરોધ રૂપે પ્રગટ થઈ રહી છે. જી,
એટલે કહી શકાય વડોદરા જેવો ઘાટ જ અહીં સર્જાયો છે. જેવી રીતે રંજન ભટ્ટનું ત્રીજી વખત નામ રિપીટ થયું અને જે રોષ જોવા મળ્યો હતો એ પછી સોશિયલ મીડિયા વોર હોય કે ગમે તે હોય, એવી જ સ્થિતિ અહીં એક નવા ચહેરાનું નામ જાહેર થતા જોવા મળી રહી છે.
બસ મેં આપને કીધું ને કે વડોદરા હોય કે સાબરકાંઠા હોય, આવી જ હાલત સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગરમાં ગઈ રાત્રે નામ જાહેર થયા પછી આજ સવારે જોવા મળી રહ્યું છે. આ વિરોધ માત્ર સમાજનો જ છે અને સમાજમાં જે તળપદા કોળી સમાજનો જે ગ્રુપ છે એમાં આ વિરોધ થઈ રહ્યો છે. એ લોકો જે ગ્રુપમાં પણ લખી રહ્યા છે કે ભાજપના હાઈકમાન્ડને પણ રજૂઆત કરશું કે 65%થી વધુ તળપદા કોળી સમાજના મતો હોય છે, ત્યારે જે ચુવાડિયા કોળીમાંથી ચંદુભાઈ સિહોરાની જે પસંદગી કરી છે એનો વિરોધ લખતા લખાણો છે એ સોશિયલ મીડિયામાં તળપદા કોળી સમાજના ગ્રુપમાં જોવા મળી રહ્યા છે.
જી ધર્મેશભાઈ, જોડાવા બદલ આપનો આભાર. તો હાલ રાજકીય ગરમાવો આવ્યો છે, તળપદા કોળી સમાજ સાથે અન્યાયના લખાણ પણ વાયરલ થયા છે. તો લોકસભા ચૂંટણી પૂર્વે રાજકીય ઘમાસાણનો માહોલ યથાવત છે. ઇલેક્શનની પડે પડની અપડેટ સૌથી પહેલા સચોટ માહિતી અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. સુરેન્દ્રનગરમાં કોળી સમાજનું પહેલેથી જ પ્રભુત્વ રહેલું છે. ચંદુભાઈને આયાતી ઉમેદવાર ગણાવી વિરોધ પણ એટલો જ થઈ રહ્યો છે. તો તળપદા કોળી સમાજ સાથે અન્યાયના લખાણ પણ વાયરલ થયા છે. જેવું વડોદરામાં સ્થિતિ સર્જાઈ હતી એવો જ ઘાટ અહીં પણ સર્જાતો જોવા મળી રહ્યો છે. એક જ સમાજના બે અલગ અલગ જૂથો સામે આવ્યા છે. એક તરફ તળપદા કોળી સમાજ કે જેની સાથે અન્યાય થઈ રહ્યો છે, ચંદુભાઈને તેઓ આયાતી ઉમેદવાર ગણાવી રહ્યા છે. વિરોધનો વંટોળ સખત ઉભો થયો છે, કારણ કે સુરેન્દ્રનગરમાં 65% તળપદા કોળી સમાજના મતદારો છે, તેમનું પ્રભુત્વ અહીં પહેલેથી જ રહેલું છે. અને ભારતીય જનતા પાર્ટી દ્વારા ડોક્ટર મહેન્દ્ર મુંજપરા કે જેની ટિકિટ કાપવામાં આવી છે, પત્તું કપાયું છે અને નવા ચહેરાને મેદાને ઉતાર્યા છે. આજે નવા ચહેરાને મેદાને ઉતારતા કોળી સમાજમાં ક્યાંક અન્યાય સાથેના લખાણો વાયરલ થયા છે. સોશિયલ મીડિયામાં પ્રતિક્રિયાઓ આવી રહી છે, જોકે તેની અસર આગામી સમયમાં પહોંચી પણ શકે. જોકે કુંવરજી બાવળિયા સહિતના નેતાઓ કે જે ડેમેજ કંટ્રોલ પણ કરી શકે છે. તો ચંદુભાઈ ચુવાડા કોળી સમાજમાંથી આવે છે. તો વધુ એક ઇલેક્શનને લગતી અપડેટ સામે આવી રહી છે. ધૂળેટીના દિવસે જ કચ્છ કોંગ્રેસમાં મોટું ભંગાણ સર્જાયું છે.
કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા અને વિદ્યાર્થી નેતા દીપક ડાંગરનું રાજીનામું. કચ્છ જિલ્લા એનએસયુઆઈ પ્રમુખ અને સમગ્ર ટીમે રાજીનામું આપ્યું છે. જિલ્લા યુવા કોંગ્રેસના બે મહામંત્રીએ પણ રાજીનામું ધરી દીધું. સૌથી વધુ કોંગ્રેસના યુવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. તો આજના આ પર્વ નિમિત્તે જ કચ્છ કોંગ્રેસમાં મોટું ભંગાણ થયું છે. હવે કોંગ્રેસના અસ્તિત્વ પર સૌથી મોટા સવાલો ઉભા થઈ રહ્યા છે, કારણ કે સૌરાષ્ટ્રમાં કોંગ્રેસનો સફાયો થઈ ચૂક્યો છે. કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા વિદ્યાર્થી નેતા દીપક ડાંગરે રાજીનામું ધરી દીધું છે, હાથનો સાથ છોડ્યો છે. તો કચ્છ જિલ્લા એનએસયુઆઈ પ્રમુખ અને સમગ્ર ટીમે પણ રાજીનામું આપી દીધું છે.
વિકાસ તરફ આગળ વધી રહ્યું છે ત્યારે અમે પણ તેમાં જોડાઈ ક્યાંક ને ક્યાંક ફૂલ નહીં તો ફૂલની પાંખડી બની અમે લોકોને ઉપયોગી થઈ શકીએ. આજના આ સમયમાં લોકો માટે કામ કરવા માટે આજે સતત ક્યાંક ને ક્યાંક સૌ અલગ દ્રષ્ટિથી લોકો સાથે રહેવું પડે છે, ત્યારે ત્યાં પણ લોકો માટે જ કામ કર્યું હતું અને લોકો વચ્ચે રહેવા માટે જ અમે આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છીએ.
અને આજ મુદ્દે આપણી સાથે વોરરૂમથી ધર્મેશભાઈ જોડાયેલા છે. ધર્મેશભાઈ, કચ્છ કોંગ્રેસમાં મોટું ભંગાણ થયું છે. હવે કોંગ્રેસના અસ્તિત્વ પર સવાલો ઉઠે છે, કારણ કે સૌરાષ્ટ્રમાંથી કોંગ્રેસનો સંપૂર્ણ સફાયો થયો છે.
કહી શકાય કે સૌરાષ્ટ્ર કચ્છમાં પણ હજી ઉમેદવારો જાહેર થઈ રહ્યા છે, એમ કોંગ્રેસમાં અસર દેખાઈ રહી છે. દીપક ડાંગર સહિત કચ્છમાં જે મહત્વના કહી શકાય એ પ્રવક્તા અને વિદ્યાર્થી નેતા સહિત લોકોએ આજે રાજીનામા આપ્યા છે. કચ્છમાં જાણે કોંગ્રેસમાં કકડાટ હોય એ રીતે તમામ લોકોએ પોતે આજે જાહેર કરી દીધું છે અને કોંગ્રેસમાંથી તેઓ મુક્ત થયા છે. હવે કેસરિયા કરે એવી પણ શક્યતા દર્શાવાઈ રહી છે. પણ બરાબર લોકસભાની ચૂંટણી સમયે જેમ દિગ્ગજો જઈ રહ્યા છે એમ નાની નાની પાંખ હોય કે પ્રવક્તા હોય, હવે અલગ અલગ સંગઠનોના વડા હોય, તેઓ પણ અત્યારે કોંગ્રેસ છોડી રહ્યા છે અને હવે કમલમમાં કેસરિયા પણ કરે તેવી શક્યતા અત્યારે દર્શાવેલી છે. પણ કચ્છ કોંગ્રેસ માટે ધૂળેટીનો દિવસો જે કે કકડાટ છે કહી શકાય, એ કકડાટ રૂપે અત્યારે કોંગ્રેસમાંથી કેટલાક અગ્રણી કહી શકાય દીપક ડાંગર સહિત લોકોએ રાજીનામા ધર્યા છે. જી,
જ્યારે ધર્મેશભાઈ, એક તરફ પક્ષ પલટાની મોસમ ચાલી છે, કોંગ્રેસના દિગ્ગજો ભારતીય જનતા પાર્ટીમાં સૌરાષ્ટ્રમાંથી જોડાઈ રહ્યા છે અને આ બધા વચ્ચે કોંગ્રેસનો સફાયો તો થાય છે, પરંતુ હવે કોંગ્રેસની નૈયા કેવી રીતે પાર પડશે તે સૌથી મોટો સવાલ છે.
વાત બહુ સાચી છે. મેં આપને પહેલા પણ કહ્યું કે દિગ્ગજો જ્યારે કોંગ્રેસ છોડી રહ્યા છે તો આ તો નાના જેને કહી શકાય કે સંગઠનો અને એક એક પાંખ છે કોંગ્રેસની, એના વર્કિંગ છેલ્લા કેટલાય સમયથી કરતા હતા, પણ કચ્છ જેવામાં એક સાથે સામૂહિક રાજીનામાની આજે જે ધૂળેટીના પર્વે બન્યું છે એને કારણે કોંગ્રેસમાં સન્નાટો પણ છવાયો છે. કોંગ્રેસ એક એક પછી એક એક ફટકા ઝીલી રહી છે, ત્યારે આજે કચ્છમાં કોંગ્રેસનો આ જ્યાં ભૂકંપના ઝાટકા બહુ આવે છે, અચાનક અવારનવાર આવતા હોય, એમ આજે કોંગ્રેસ માટે પણ આ આંચકારૂપ છે કે દીપક ડાંગર સહિત પ્રવક્તા અને અન્ય મહામંત્રી સહિતે કોંગ્રેસ છોડી છે. જી.
જી ધર્મેશભાઈ, જોડાવા બદલ આભાર. તો મહામંત્રીનું રાજીનામું, સૌથી વધુ કોંગ્રેસના યુવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. સમગ્ર ટીમે રાજીનામું ધરી દીધું છે. કોંગ્રેસથી નૈયા પાર કેવી રીતે પડશે તે સૌથી મોટો સવાલ લોકસભાની ચૂંટણી પહેલા છે, કારણ કે કચ્છ